નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. લાલુ યાદવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે લાલુની તબિયત લથડી, દિલ્હી લઈ જવાની તૈયારી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસમાં આરજેડી સુપ્રીમો લાલુ યાદવની તબિયત બગડી છે. બ્લડ સુગર વધવાના સમાચાર છે એવું પણ મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુગર વધવાથી લાલુને જૂના ઘાનો દુખાવો વધી ગયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાબડી નિવાસ પર લાલુની સારવાર કરી રહેલા ડોક્ટરે તેમને દિલ્હી લઈ જવાની સલાહ આપી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બુધવાર એટલે કે આજે બપોરે 2 વાગે લાલુને એર એમ્બ્યુલન્સ દ્વારા ત્યારે સારવાર માટે દિલ્હી મોકલવાની તૈયારીઓ ચાલી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ લાલુ યાદવને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.